જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને તમારો ભાઈ અત્યારે બાય પાસે ઊભો છે. સવારના પોરમાં ભાઈ ત્યાં ઘરે ટાઈમ નથી રહેતો ઇન્ટ્રો દેવાનો કે હું ઇન્ટ્રો દઉં, કેમ કે એટલો ટાઈમ નથી રહેતો. તો અત્યારે બાય પાસે આવ્યા છે ને કપાઈનો લાવવાના, તો ટ્રેક્ટર આવી ગયું છે. અમે ભાઈ ગાડી લઈને આવ્યા છીએ. તો ચલો ફટાફટ વાડીએ જઈ, ત્યાં આપણે તમને બધું કહું, કેમ કે ટ્રેક્ટર વાળા છે અમને ખેતરની ખબર નથી, વાહો રાખવાનું છે, એટલે એવું બધું લોસા લાપસી વાળું છે. તો મિત્રો આપણે ખેતર પૂગી ગયા છીએ અને ખેતરનો વ્યૂ આ પ્રકારનો છે. આમાં કપા સારો થાય હું ભાવેશભાઈ, કપા જોરદાર દેખાય છે અહીંથી. ધોરું છે અત્યારે હો ભાઈ. આ તો હવે કોને ખબર, સવારમાં હું 7:45 ઉઠો અને 8:55 તૈયાર થઈ ગયો. કેમ તૈયાર છે મને ખબર છે. પાણી ગરમ હતું પણ નાવાનું સેટિંગ ન આવ્યું. હાથ પગ ગરમ પાણી, હાથ પગ ધોઈ નાખ્યા, સીધો ભાગી ગયો. કેમ કે અહીંયા લેટ ન આવે, કારખાને તો ગમે એમ હાલે, કારખાને વાંકાજી ગમે ત્યાં 9 વાગે રહો, 10 વાગે રહો, 8:30 રહો, ત્યાં હાલે, અહીં નથી હાલતું. એટલે આપણે કેટલા જણા ઊભા રહી આમ ટ્રેક્ટરમાં, એટલે વાંધો અહીંયા આવે. તો ચાલો ફટાફટ રાતે બાપા ચડી જાય, પછી તમને હું બધું કહું થોડું ઘણું કપા કેવો છે કેવો કે નહીં. અત્યારે ઝાકરા ફેરવા ન પલળી ગયા પગ, ટાઈટને હેરાન થઈ જાવી અને પાછું ઝાકર આવે, આવું બધું છે. તો મિત્રો આપણે કપાસનું સ્ટાર્ટ કરી લીધું છે ને આપણે એટલો કપા વીણી લીધો છે. એટલો છે, કેટલો છે ખબર? 1.5 કિલો, 1.5 કિલો ને આગળ કોથરી છે આપણે, એનો બધા વીણે છે. એ ધાર્મિક અહીંયા કાંઈ મિત્ર ક્યાંથી ઉભો? કાલ કપા હતો સારો, કાલ કપા આંધો ને સારો તે સવારથી બપોર વીણો, બપોરે ઘરે વયો ગયો હતો, ભાગી ગયો હતો ખબર વગરનો. કપા હારો ન હોય પછી શું ના વીને ફાયદો છે. તો આ ભાઈ આપણો ભત્રીજો છે, તું આવ્યો ને તો મારે કામ થઈ ગયું. સિનેમેટિક સીન લેવો હોય તો વાંધો ન આવે ને. તો ચલો થોડો કપા વીને, કપા છે ભાઈ બહુ સારો કપા ને તમે જોયો બધા કપા મોટા મોટા ડાબકા છે ભાઈ આજ તો. એ તો હા, એ તો તમારો મિત્ર મારી પાસે છે. તો થોડોક કપા વીણી લઈએ અને પછી આપણે ચા પીવા તને મળીએ. તો કન્ટિન્યુ.
તો મિત્રો ચા બની ગઈ છે અને ચા અમારા ફુવાઈ બનાવી હોય.
આમ જો એક નંબર બનાવી છે.
હા, એક નંબર. બોલો બે શબ્દ કયો તમે.
આમ જો બને એટલે એક ફેરી હારા હારા પેલા ગઢા માણા કપા વીણતા હોય ને એને અડપ ચડી જાય.
હા, એ વાત થાય છે.
એટલે એમ કે કપા વધારે બને અને સા આમ જો કડક ને મીઠી બનાવી છે.
બને નહીં. ચા તો દેખાવામાં રેડી જ છે.
હા,
ત્યાં તમે નાસ્તો પાણી કરીને ચા વધુ જોવે, બપોર પછી ઓછી જોવે.
બપોર પછી ઓછી
બપોર પછી ઓછી. તો આટલો આપણે કપા વીણવો છે આજ તો ભાઈ લગભગ થઈ જાય 2.5 મણ. પાકું ન કહું, થઈ જાય તો થઈ જાય. કપામાં વજન છે ભાઈ. કેમ તા થઈ જાય ફુવા?
થઈ જાય
થઈ જાય તો જોવી છે 2.5 મણ તો કોને ખબર હવે. બધા ચાલ કે વેટ કરી લઈ સલાહ કરવા રાખી દીધા છે. સલાહ કપા ઠલવી આ રીતના બાંધી દેવી, બરોબર.
બધાને.
થઈ રે ફોન.
હા, એ આખી છે.
હાલો ભાઈ.
તો મિત્રો નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે.
હા ભાઈ, હા, ખીચડીના ખાના.
નાસ્તામાં છે આપણી પાસે શું ખીચડી ને ખાના. ખીચડી તો રોજ હોય કા?
હે જીતુભાઈ દાંત કાઢે છે તારા.
ખીચડી, હા, ખીચડી રોજ હોય.
કોણ?
શોભા સા લઈ જજો અહીં.
હા, આજ તો 3 મણ કરવાનો, એટલે 2.5 મણ. 3 મણ તો ન થાય, 2.5 મણ થાય.
તારા હેઠે બેહી જા. જાના બેહી જા.
તો મિત્રો ચા પાણી નાસ્તો કરીને પાછા કપા વીણવા આવી ગયા છું ને આપણે એટલો કપા વીણી લીધો હતો એટલો એટલે આગળ આવ્યો છું. આગળ હું થોડુંક બાકી હતું ને આમ આગળ તો ત્યાં વીણતો હતો, પછી આગળ પાછો આવ્યો, અહીંથી પાછું આમ જવાનું, બરોબર. અહીં તો ગુવાનો છોડવો આવ્યો છે અહીંયા, પછી અહીંયા હતો છે કેટલું અહીંયા ગુવાર, અહીંયા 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 ગુવાર તો ઘણો અહીંયા હતો ગુવારનો છોડવો છે. અહીંયા છે, આગળ છે એક બે એક આધા શાકનો તો ગુવાર નહીં કીધો, એટલો ગુવાર તો છે. તો એ ગુવાર ભલે રહ્યો. આપણે થોડુંક કપાવીને લેવી, કેમ કે કપા છે પણ કાંઈ ન ઘટે. થોડોક કપાવીને લે, કપાવીને આપણે પછી બપોર ખાવા ટાણે મળીએ. તો કન્ટિન્યુ કરી ખમો. તો મિત્રો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે ને તો અત્યારે જમવામાં શું છે? હા, ભીંડાનું શાક, રોટલી, આ મરચાં ક્યાંથી આવ્યા,
ઘેરેથી આવ્યા હજી તો ભાઈ
સાઈસ અને જો તો બપોરા કરે બધા સોટી ગયા છે.
ડુંગળી.
તો આપણે થોડુંક જમી લઈએ, જમીને પછી ઘડીક આરામ કરીએ, પછી કપા વીણવાનો. તો થોડુંક જમવું છે, ભૂખ તો લાગી છે ભાઈ અત્યારે બહુ એટલે બહુ. એવું
ઓલી ઝીણી મરચી છે.
અને આમાં કાળીમાં કાળીમાં શું કયો તમે બોલો ત્યારના?
જો ભીંડા શાક, ખીચડી, છાશ.
હા, અહીંયા ઉડે તો જ આ ક્યાં.
અને જો આમ જો મોહનથાળ.
શીરો શીરો છે, શાંતિ રાખો જો.
અને જાડા ગાંઠિયા.
હા, ઈ છે, શું કહેવાય, ગાંઠિયા ને શીરો ને એવું જ છે.
હા.
તો જમી લઈએ, જમીને આપણે મળીએ, બરોબર? તો મિત્રો જમી કાઢીને મસ્ત મજાનું આરામ આરામ કરી લીધો અને પછી પાછા આવી જાય કપા વીણવા. ભાઈ 2 દિવસ ઈસ કરી, 3 દિવસ તક કપા વીણવાનું, કપા વીણવાનું, કપા વીણવાનું. તો 3 દિવસ કન્ટિન્યુ આવા વ્લોગ આવે છે. કાલ તો અપલોડ કર્યો. કાલ છે ને કપા વીણવા ગયા હતા, ત્યાં બહુ ગોગ આમ વાત જવા ગયો, નથી મજા આવતી. તો આ બધું થોડુંક સારો કપા ને તમે કીધું આ બધું તમને બતાવી દઉં છું. તો શેતર ભાઈ, તો એવું બધું છે. તો થોડુંક કપા વીણી દઈએ, આવ્યા જ છે. એક ડાબકો નથી તમારા ભાઈ, એક ડાબકો નહીં. જો <laughs> તો નાટક છે જી. થોડુંક કપા વીણી લઈએ પેલા, ચા પીવાટાને આપણે કન્ટિન્યુ પાછા મળવાના જ છીએ. તો ચલો. તો મિત્રો મસ્ત મજાની ચા પાણી પી લીધા, મસાલો બસાલો ચડાવી દીધો છે અને પાછા રાપે વી આવ્યા છે. ચા પીતા હતા ને બધા બેઠા હતા ને ઘડીક લગભગ 2-3 મિનિટ બેઠા, પછી બધા રાપે ચડી ગયા ઘાય ઘા. કપા આમ જો આવો સારો કપા છે ને, બધા સોટી ગયા ઘાય ઘાય. હાલો વીણવા મળવા સાંજે થાય, સાંજે જ્યાં 500-700 ની છું તો બધા કાંઈ કપાય ન અમે ચા પીધી ગયા, બધા રાપે ચડી ગયા. પછી મેં શૂટ ન કર્યું. પછી અહીંયા રાપે આવ્યો તો મેં નિરાતે અહીંયા શૂટ કર્યું. શેઢે સવારના કપા વીણી છે ને શેઢો નથી જોયો, તો આ મેં તો હાલીને જોઈ આવું. જો અહીં લગી કપા છે, અહીંથી આ બધું આપણું, એટલે મતલબમાં વીણવાનું છે એ બધું રેડી. તો મેં કીધું શેઢો આવતો નથી, શેઢો જોવો જ છે ગમે એમ થાય. તો અત્યારે શેઢો જોવા આવ્યો. પછી હવે અહીંથી વીણવાનું ચાલુ કર્યું અહીંથી. અને 2 દિવસ આ કન્ટિન્યુ કપાના બ્લોગ આવે છે. તો વિચાર કરું કાલે કદો ટ્રાવેલિંગ બ્લોગ નાખી દો કદો, તો તમને બધાને મજા આવી જાય કે ટ્રાવેલિંગ બ્લોગ આવી ગયો કાદો. તો જોવી છે કાલે ક્યાંક જાહું ખરી ને. હવે મેં રહ્યો તો ગોડામાં સામાન જે નાનો મોટો લેવાનો છે ને એ લઈ આવો છે કાલે, તો કાંઈક કરશું. હાલો ને, તો અત્યારે કપા વીણવા નકર કાંઈ સાંજે અઢી મને નહીં થાય 50 કિલા એ રીતના છે. આપણે ઠેલી રામ આગળ પડી દેખાય, ઝૂમ કરું રેડી. અને એક ઠેલી તો આપણે આમ આગળ પડી છે. તો ચલો ફટાફટ કપા વીણવા મળવીને પતે. આ 4:15 તો થઈ ગયા એટલે પતાવવાનું છે. જો આ કેવો કપા એ કાંઈ ન ઘટે ભાઈ, હાલા કરીને કપા છે. તો આમ કરે આમ કરો એટલે કપા હાથમાં ન આવે. તો કેવો મસ્ત ડાબકો છે. ચલો કાંઈ કપા વીણી લેવી પેલા, પતાવી દઈએ બધું કામ નાનું મોટું, પછી ઘરે જ આવી નિરાંતે તમને બધું થોડું ઘણું કહ્યું. તો ડાયરેક્ટ ટ્રેક્ટરે ભેગા થવું, કેમ કે હવે અહીં કેટલું બતાવું તમને કપા કપા કપા, બરોબર. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો કપા વીણવાનું બંધ કરી દીધું છે. હવે આપણે કોથળી કાંઈ આવી ગઈ નેક્સ્ટ સાઈડે મિક્સર ઓલા પણ. તો હવે ડાયરેક્ટ જોખવાનું છે ને. પહેલાં તો આ છે ને ગાહડી કરવી છે ને, ગાહડી કરી નાખવાની, પછી જોખી નાખશું, જોખવાટાને આપણે મળશું. તો હવે એ જ કરવાનું છે, મોટું મોટું હાથ પગ ધોઈ અને ગાડી બાંધવાની છે, બધા કાંટા ચડાવવાની છે. તો એ બધું કરવાનું, બીજું કાંઈ ન કરવાનું. તો હું કાંટા ચડાવે ને તે તમને બતાવ્યું કે કેટલો ખીલા કપાસ છે ને, 50 ધારો સવારનો કોને કેટલો થાય જોવી. ચલો પેલા પાણી ત્રેસ લાગી, પાણી પીવું, આ બધું કરશું, ફલાણું ઢીકડું પૂછડું. તો કન્ટિન્યુ. મારે ખાલી કાંટા ચડાવી જોવું છે.
વાહ વાહ. અરે તો મને કોક જોહે તેમ નહીં કે આ બાઈ આવું કામ કરતી છે.
43 43.
43.
મિત્રો, કપાનું કામ ડન કરી નાખ્યું, રોકાઈ ગયો છે આપણે 43 કિલા થયો, 7 કિલા ઘટ્યા છે. આપણે આમ અંદાજ મારી શું કાંઈ ખબર પડે, કપા થઈ ગયો ઉડવાનો, આમ વજન નથી આમ એવો છે. સવારમાં મોડું 8:45 વાગે શરૂ કર્યું અમે, તો એમાં મોડું થઈ ગયું, લોસા લાપસી થઈ ગઈ. તો આ કપા છે સારો, પણ આમ વજન નથી એટલો બધો, તો 43 કિલા સારો કહેવાય. 250ના ભાવ, હા કાલે થઈ જાય 250ના ભાવનો કપા સારો જ કહેવાય.
કાલે થઈ જાય.
550 રૂપિયાનું કામ થઈ ગયું. ચાલો ઘરે જઈએ આપણે, ગાડીમાં બેસવાનું ઓલા બધા ટ્રેક્ટરમાં બેસી રહ્યો.
ક્યાં શેઠે સાકુન દીધે ને?
હા, અહીંથી ચાવા જ ગયો હવે.
આ શેઠે ક્યાં સડા?
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા એકદમ મસ્ત મજાના. હજી ઘરે પૂગ્યો છો, આ તો બાત તો એટલી વાર લાગી. અહીંયા જયું, અહીંયા તું આઈસ્ક્રીમ ખાઈ ગયો હે? અહીંયા તો આ બધું આવ્યો, આ બધું તો આઈસ્ક્રીમ એકલો એકલો ખાઈ ગયો. મારે હાવ જ મામા દીધા મોઢું કરતા, અરે વાહ, તે તો આઈસ્ક્રીમ એમ ખાધું બાકી હે, આખું આઈસ્ક્રીમ ખાઈ ગઈ. આમ જો હવે મને દે છે, અત્યારે લગી ન દીધું. હવે જો જો તો ખરી, લા માર ખાવો તારે. અહીંયા તો, અહીંયા તો, અહીંયા તો, અહીંયા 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 તો અહીંયા અહીંયા. બીક લાગે, બીક લાગે કે કોઈ કોને ખબર. હમણાં આવીને તે દુની કપામાં જતા બીતી ને કાલ કોને બીક ભાગી ગઈ. કપામાં જ આમ રમ્યા કરે કપાની ઉપર, નકર કપા પર ચડતા બીતી, કપામાં ચડવું જ નથી આમ. આમ તો ખરી વર ખાઈ તો અહીંયા ને અહીંયા માર ખાવાનું છે. હા, તમને ગૌરારે મુલાકાત કરાવતા ભૂલી ગયો. હજી ઘરે પૂજ્યો છું, આજ હાવ થાકી ગયો ભાઈ. કેટલો 43 કિલા વીણો 50,000 હતો, પણ ન થાય એટલો કપા ઉડવાનું થઈ ગયો અત્યારે, બધા ખબર છે. અરે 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 અરે, એક અહીંયા, એક અહીંયા, નહીં બે અહીંયા, પછી હજી ક્યાં, હજી ક્યાં છે? એક અહીંયા, હજી ક્યાં, હજી ક્યાં? એક એક, હા અહીંયા 1 2 3 4 5 ને એક બાજુ રમાડવા લઈ ગયા 6. રેડી બરોબર. તો આ બ્લોગને એન્ડિંગ કરી દેવી, કેમ કે હવે હું નાવ તો નાવ, નો નાવ નો નાવ એવું ભાઈ છે. ટાઈટ વાય છે અત્યારે, શિયાળો એવું થઈ ગયો તો ટાઈટ વાવા માંડી છે હવે તો, આમ બહાર જાય ને તો ટાઈટ વાય છે. તો શિયાળો છે તો <laughs> રોજ શિયાળો નાવાનું હોય, ક્યારેક નો નહીં હાલે હાલે. તો લાઈન રાખશું. આ વાસા કેટલા આવ્યો એટલે આવું છે. ઘડિયાળ ઘડિયાળ બંધ પડી ગઈ, ઘડિયાળ બંધ પડી ગઈ ભાઈ. તો તારે લે કોને કોઈ કેટલા વાગ્યા મને નથી ખબર. તો આ શું બ્લોગ ઘડિયાળ બંધ એટલે દાંત આવે થોડાક, બરોબર. તો આ બધું બતાવે છે તમને કે અમે હવે થઈ ગયા મોટા, એનું કામગીરી શરૂ થઈ ગઈ છે તોડવા ફોડવાની હવે ધીમી ધીમી. તો હવે આપણે એન્ડિંગ દઈ દેવી, કેમ કે બ્લોગ થઈ જાય મોટો, કોને ખબર ખબરો થાય. બ્લોગને મને લખ્યું કે ક્લિપ જોવાની ક્યાં મતલબ કવડી ક્લિપ છે, ક્યાં પૂગી, સારો છે નથી સારો, હિટેક બીટેક કાંઈ નહીં. જય માતાજી, બાપા સીતારામ. તો એન્ડિંગ દઈ દેવી કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, મસ્ત બધાની કમેન્ટ મારી દેજો. ફરી નેક્સ્ટ વિડીયો, બાય બાય.